અચલ ગચ્છાધિપતિ પરમપૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણોદય સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબની દિવ્ય કૃપા વર્તમાન અચલ ગચ્છાધિપતિ પરમપૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબના આશીર્વાદ તથા પરમપૂજ્ય આચાર્ય ભગવાન શ્રી કવિન્દ્ર સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી પરમપૂજ્ય સાધ્વી શ્રી સૌમ્યલતા શ્રીજી મહારાજ સાહેબની પુષુભ પાવન નિશ્રમા અચલગચ્છ જૈન સંઘ દ્વારા સામૂહિક વર્ષી તપની આરાધના કરવામાં આવી રહેલ છે વર્ષી તપ તપ આરાધનામાં સાઠ તપસ્વી ભાઈ બહેનો જોડાયા છે અને સુંદર આરાધનાઓ થઈ રહેલ છે જેના પારણા પ્રસંગનો વિવિધ દાતાશ્રીઓ લાભ લઈ રહ્યા છે ભુજ અને વાણિયાવાડ ડેલામાં બિરાજમાન સર્વે શ્રમણ શ્રમણી વૃંદ આશીર્વાદ વરસાવી રહ્યા છે અચલગચ્છ જૈન સંઘ ભુજના અધ્યક્ષ શ્રી મહેન્દ્રભાઈ ડી શાહના માર્ગદર્શન હેઠળ હર્ષદભાઈ શાહ ચંદ્રકાંતભાઈ વોરા પીસી શાહ કિરણભાઈ શાહ નીલ શાહ ફેનિલ વોરા રાજુભાઈ સિંહ શાહ જીગ્નાબેન શાહ હર્ષાબેન શાહ વૈભવ શાહ તથા સંઘના સર્વે ટ્રસ્ટી ગણ તથા કાર્યકર ભાઈ બહેનો વ્યવસ્થા સંભાળી રહ્યા છે